નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે ગાંધીનગરની મુલાકાત લઈએ. વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. અમે તમારી સામે ટૂંક સમયમાં હરિદ્વાર, ઋષિકેશ વગેરે સ્થળોના વિડીયો બતાવવાના છે. નમસ્કાર દર્શક મિત્રો, આજે રક્ષાબંધનનો પવિત્ર દિવસ, ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક એટલે રક્ષાબંધન. તો દરેક ભાઈઓ અને બહેનોને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામના. આજે મિત્રો હું તમને લઈ જાઉં છું Gandhinagar રેલવે સ્ટેશન. હમણાં જે નવું રેલવે સ્ટેશન છે, બન્યું છે, તેના તમને દર્શન કરાવું છું. અત્યારે આપણે ઊભા છે ગાંધીનગર રેલવે સ્ટેશનમાં અને રાત્રિનો સમય છે અને જે રેલવે સ્ટેશનમાં જે નવીનીકરણ થયું છે તેમનો આપણે પરિચય કરીએ. તો ચાલો, રાહ કોની જોવો છો, ચાલો આપણે ગાંધીનગર રેલવે સ્ટેશનની અંદર મુલાકાત લઈએ. અમારી ચેનલમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના વિડીયો રજૂ થાય છે. એક, ભારતના જોવાલાયક સ્થળો, તેમાં પણ ખાસ કરીને ગુજરાતના જોવાલાયક સ્થળો. બીજું, વિદ્યાર્થીઓને ઉપયોગી થાય તેવા શૈક્ષણિક વિડીયો અને ત્રીજું, જોક્સ અથવા સાહિત્ય. આ વિડીયો બનાવવાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ આપણા ગુજરાતના પાટનગર Gandhinagar વિશે જાણે. દર્શક મિત્રો, અહીં જે કંઈ પણ દ્રશ્યો રજૂ કરવામાં આવેલા છે તે બધા જ દ્રશ્યો આપણી ગુજરાતની ભવ્ય સંસ્કૃતિ, કલા અને વારસાનું મહત્ત્વ સમજાવતા છે. શિક્ષણના એક ભાગ તરીકે એક શિક્ષકે આ વિડીયો વધુમાં વધુ વિદ્યાર્થી સુધી પહોંચે તેવા પ્રયત્નો કરવા. અહીં એલઈડી સ્ક્રીન ઉપર ગાંધીનગરનું જે રેલવે સ્ટેશન છે તે બતાવવામાં આવેલું છે અને તે 24 કલાક કાર્યરત હોય છે. તેમાં અલગ અલગ દ્રશ્યો બતાવવામાં આવેલા છે. અંદર અને બહાર જે કંઈ પણ નવીનીકરણ થયું છે તે તમે અહીં જોઈ શકો છો. આપણે સમયની મર્યાદા હોવાથી રૂબરૂ બધું બતાવી શકીએ તેમ નથી, પરંતુ અહીં જે એક મિનિટનો જે એલઈડી સ્ક્રીન ઉપર જે શો બતાવવામાં આવે છે તે તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. આ આધુનિક રેલવે સ્ટેશનનું બહારથી લીધેલું દ્રશ્ય છે અને તેમાં જે કંઈ પણ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવેલી છે તે તમારી સમક્ષ રજૂ કરી છે.
આ વિડીયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ અને સામાન્ય લોકો વધુમાં વધુ માહિતી મેળવે અને આપણી ગુજરાતની અસ્મિતા, આપણો સંસ્કૃતિ, કલા અને વારસો તેમનું મહત્ત્વ જાણે અને તે જાળવી રાખે તે છે. આપણે હવે આગળ વધીશું. આ વિડીયોમાં જે બતાવવામાં આવેલું છે તે અહીં તમે જુઓ છો, કચ્છ, ભુજ અને આપણી રણની જે સંસ્કૃતિ છે તેમનું મહત્ત્વ દર્શાવતા ચિત્રો તમારી સમક્ષ રજૂ કરવામાં આવેલા છે. કુદરતી રીતે પક્ષીઓમાં જે આપણે વિવિધતા જોવા મળે છે તે પણ બતાવવામાં આવેલી છે. અહીં સ્વચ્છતા તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે અડાલજની વાવ છે તેમના દ્રશ્યો પણ આપણી સામે અહીં હુબહુ તૈયાર કરવામાં આવેલા છે. ત્યાર પછી મોઢેરાનું સૂર્ય મંદિર આપણે સૌ જાણીએ છીએ, તેમના પણ દ્રશ્યો આપણી સમક્ષ રજૂ કરેલા છે. પછી સીદી સૈયદની જાળી છે તે. આમ અહીં તમે જોઈ શકો છો અનેક દ્રશ્યો આપણી સમક્ષ રજૂ કરવામાં આવેલા છે અને એ દરેક લોકો જોઈ શકે છે. અહીં મુસાફરો જ્યારે પણ સમય હોય ત્યારે બેસીને આ બધી સંસ્કૃતિને માણી શકે છે.